આ ત્રણ સ્ત્રીઓ લડી રહી હતી. પાડોશી ફરિયાદ કરવા આવી, પણ થોડી જ વારમાં તેમણે એવો નિર્ણય લીધો કે આખું સમાજ હચમચી ગયું. શું સ્ત્રીને સુખી રહેવા માટે પુરુષ જરૂરી છે? આ ત્રણ મહિલાઓનો જવાબ સાંભળશો તો તમારી વિચારધારા બદલાઈ જશે. એક વિધવા, એક ડિવોર્સી અને એક અપરિણિત સ્ત્રી. ત્રણેય 50ની ઉંમરે જે નિર્ણય લીધો તે આજની દરેક સ્ત્રીને વિચારવા મજબૂર કરશે. આ કોઈ પ્રેમ કથા નથી, આ એવી મિત્રતાની વાર્તા છે જે લગ્નથી પણ મોટી છે.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
પોતાનું નવું ઘર બનાવ્યા પછી ગંગા, દામિની અને કૃષ્ણા સોફા પર આરામ કરવા લાગ્યા. ગંગાએ કહ્યું, ચાલો આજથી નવું જીવન શરૂ કરીએ. તમને બંનેને શુભકામનાઓ. હા, તમને પણ એવું જ, દામિનીએ કહ્યું. અને કૃષ્ણાએ જવાબ આપ્યો, શરૂઆત કંઈક અદ્ભુત હોવી જોઈએ. શું આપણે બહાર ડિનર માટે જઈશું? આપણે 2 દિવસ સુધી ફ્રી છીએ. ગંગાએ કહ્યું, હા ઠીક છે, 7 વાગ્યા છે. દામિની, તમારે કાલે ઓફિસે જવું પડશે. ચાલો વહેલા ડિનર કરીએ, સમયસર પાછા આવીએ, આરામ કરીને. શ્યામા પણ કાલે કામ પર હશે. મને કહો, તમે ક્યાં જવા માંગો છો? દામિનીએ કહ્યું, ચાલો શિવસાગર જઈએ. કૃષ્ણએ કહ્યું, ના, ચાલો ફ્યુઝન ધાબા પર જઈએ. ગંગાએ કહ્યું, ચાલો નજીકના બાર્બેક્યુ નેશન જઈએ. દામિનીએ ઠપકો આપ્યો, શું તમે પણ પાગલ છો ગંગા? તમે રાત્રે ત્યાં આટલું ભારે ડિનર લેશો? ગંગાએ પણ મોટેથી કહ્યું, તમે પાગલ હશો. એક રાત્રે ભારે ખોરાક ખાવાથી શું અર્થ છે? અરે, આપણા નવા જીવનની ઉજવણી માટે પાર્ટી છે. શું કહો છો? કૃષ્ણએ અટકાવ્યું, ફ્યુઝન ઢાબા પર જઈએ. તમે બંને કોઈ વાત પર ઝઘડો કરો છો. ત્રણેયના અવાજો ધીમે ધીમે મોટા થતા ગયા. તેમણે 2 દિવસ પહેલા જ આ તુલસીધામ સોસાયટીમાં 4 બેડરૂમનો ફ્લેટ ભાડે લીધો હતો અને ઘરનો સામાન ગોઠવીને હમણાં જ ફ્રી થયા હતા. જેમ જેમ તેમનો અવાજ મોટો થતો ગયો, ત્યાં જ ઘરની ડોરબેલ વાગી. ત્રણેય ચૂપ થઈ ગયા અને એકબીજા તરફ જોવા લાગ્યા. કૃષ્ણએ કહ્યું, આ કોઈ સિરિયલ નથી. ડોરબેલ વાગે ત્યારે એકબીજા તરફ જોવાને બદલે દરવાજો ખોલો. ઠીક છે, હું જ તપાસ કરીશ.
કૃષ્ણએ દરવાજો ખોલ્યો. ત્યાં એક સ્ત્રી ઊભી હતી. તેણે ગંભીર સ્વરમાં કહ્યું, હું તમારા ફ્લેટની બાજુમાં રહું છું. થોડો અવાજ આવ્યો એટલે જોવા આવી. તમે લોકો નવા છો, તમને કોઈ સમસ્યા છે? શું હું તમને કાંઈ મદદ કરી શકું? આ દરમિયાન દામિની અને ગંગા પણ દરવાજા પાસે આવીને ઊભા રહ્યા. ગંગાએ હાથ જોડીને કહ્યું, ખૂબ ખૂબ આભાર. આવા અવાજ અમારા ઘરમાં વારંવાર થતા હોય છે. ચિંતા ન કરો, અમે તો બસ આનંદ કરી રહ્યા છીએ. સ્ત્રી શાંતિથી ચાલી ગઈ. દરવાજો બંધ કરીને ત્રણેય હસવા લાગ્યા. દામિનીએ કહ્યું, આ ગરીબ પાડોશી આપણી બાજુમાં રહી રહીને ગાંડા થઈ જશે. આ સાંભળીને ત્રણેય હસવા લાગ્યા. દામિનીએ કહ્યું, ચાલો જલ્દી તૈયાર થઈ જાઓ, આપણે હવે નીકળી જવું જોઈએ. ત્રણેય પોતપોતાના બેડરૂમમાં તૈયાર થવા લાગ્યા. તૈયાર થયા પછી દામિનીએ ફરીથી પૂછ્યું, તો આપણે રાત્રિ ભોજન ક્યાં કરી રહ્યા છીએ? કૃષ્ણએ પોતાનું તોફાની સ્મિત બતાવતા કહ્યું, ક્યાંક નવી જગ્યાએ. એ પછી જ્યારે ત્રણેય તૈયાર થઈને ગયા ત્યારે તેઓ ફરીથી પાડોશી સ્ત્રીને મળ્યા. તે બધાને સ્ટાઇલિશ કપડાં પહેરેલા, સરસ પરફ્યુમની સુગંધ અને મજાક કરતા જતા જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. આ કેવી સ્ત્રીઓ છે? થોડી વાર પહેલા તો ત્રણેય લડી રહ્યા હતા અને હવે જાણે કાંઈ નથી. ત્રણેય એક ફેન્સી હોટલમાં રાત્રિ ભોજન કર્યું. હંમેશની જેમ તેઓએ આઈસ્ક્રીમ ખાધો અને તેમની નવી દુનિયામાં પાછા ફરતા પહેલા થોડી જરૂરી વસ્તુઓ ખરીદી. ઘરે પાછા ફરતા તેઓએ કપડાં બદલ્યા અને તેમના બેડરૂમમાં ટીવી ચાલુ કર્યું. તેઓ તેમના મનપસંદ કાર્યક્રમો જોવા માટે થોડીવાર આરામ કર્યો. પછી ડ્રોઈંગ રૂમમાં બેસીને સૂતા પહેલા ઘરના કામકાજ અને વસ્તુઓની ચર્ચા કરી. ત્રણેય ખૂબ થાકેલા હતા. આજે તેમના નવા ઘરમાં તેમની પહેલી રાત હતી. ગઈકાલ સુધી તેઓ આખો દિવસ પોતાનો સામાન પેક કરીને સૂવા માટે તેમના જૂના એપાર્ટમેન્ટમાં પાછા ફર્યા હતા. હવે આ ઘર તેમના માટે બધું હતું. ગયા અઠવાડિયે જ તે ત્રણેય આના ત્રીજા માળે આ 4 બેડરૂમનો ફ્લેટ ભાડે લીધો હતો. મધ્યમ વર્ગીય સમાજ, દરેક પરિચિત અને સંબંધી તેમના નિર્ણયથી આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જેમ જેમ તે ત્રણેય પોતાના પલંગ પર સૂઈ ગયા, તેમનો ભૂતકાળ તેમની આંખો સમક્ષ ફિલ્મની જેમ ચમક્યો.
ગયા અઠવાડિયા સુધી તેઓ એક ભવ્ય સોસાયટીમાં રહેતા હતા, પરંતુ ઇમારતો અલગ હતી. તે ત્રણેય એક જ સોસાયટીમાં એક કીટી પાર્ટીના સભ્યો પણ હતા, જેમાં 25થી લઈને તેમના પોતાના વયના 15 સભ્યો. કીટી પાર્ટીઓ દરમિયાન જ તે ત્રણેય પહેલીવાર એકબીજાને જોયા. તેમના વિચારો, રીતભાત, સ્વભાવ અને વર્તન નોંધપાત્ર રીતે સમાન હતા. તેઓ ખૂબ જ ઉત્સાહથી હાઉસી રમ્યા, દરેક રમત જીતવા માટે પ્રયત્નશીલ. તેઓ બધા ખૂબ જ ખુશ હતા. કીટી ગ્રુપના અન્ય સભ્યોએ તેમના જીવન પ્રત્યેના સકારાત્મક દ્રષ્ટિકોણની હૃદયપૂર્વક પ્રશંસા કરી. દરેકને તેમના માટે પ્રેમ અને આદર હતો. ત્રણેય 50ના દાયકામાં હતા, છતાં તેઓ સાથે ફરવા જવા લાગ્યા. તેમની દોસ્તી દિવસે ને દિવસે મજબૂત થતી ગઈ. હવે તેઓ તેમની અંગત બાબતો અને સુખ દુઃખ એકબીજા સાથે શેર કરવા માંગતા હતા. એક રવિવારે કૃષ્ણાએ તેમને ફોન કરીને તેમના ઘરે લંચ માટે આમંત્રણ આપ્યું. ગંગા અને દામિની કૃષ્ણાના ઘરે પહોંચ્યા. 12 વાગ્યા. કૃષ્ણાએ તેમનું દિલથી સ્વાગત કર્યું. ગંગા અને દામિનીએ કૃષ્ણાના રસોઈના વખાણ કર્યા. ત્રણેય પેટ ભરીને ખાધું. પછી કૃષ્ણા કોફી લાવી. ત્રણેય સોફા પર આરામથી સૂઈ ગયા. કૃષ્ણાએ શરૂ કર્યું, જ્યારથી આપણે ત્રણેય મળ્યા ત્યારથી હું જીવવા લાગી છું. નહીતર આ ખાલી ઘર હતું, એ જ કંટાળાજનક દિનચર્યા. પણ જ્યારે હું તમને બધાને મળ્યા પછી ઘરે આવતી ત્યારે ઘર એક દુઃખ સ્વપ્ન જેવું લાગતું હતું. એકલતા અસહ્ય છે. ઘડિયાળ પણ ટીક ટીક કરવાનું બંધ કરી દે છે. દામિનીએ ગંભીર સ્વરમાં પૂછ્યું, તમારા પતિના ગુજરી ગયાને કેટલા વર્ષ થયા? 15 વર્ષ થઈ ગયા. અમારી પાસે ફક્ત એક જ દીકરી છે, જે ઓસ્ટ્રેલિયામાં તેના પતિ સાથે બાળકો સાથે રહે છે. તે દર 1 કે 2 વર્ષે પાછી આવે છે. ક્યારેક હું ફક્ત મળવા જ જાઉં છું, બસ. ગંગાએ તેમને કહ્યું કે મારું જીવન પણ એવું જ છે. અલોકથી છૂટાછેડા લીધા પછી હું એકલી છું. દામિનીએ પૂછ્યું, તમે છૂટાછેડા કેમ લીધા? કેટલા વર્ષો થયા છે? આલોક સાથે લગ્ન કર્યાના 2 વર્ષ પછી અમારા છૂટાછેડા થઈ ગયા. તેને એક બીજી સ્ત્રી સાથે અફેર હતો. જ્યારે મેં વાંધો ઉઠાવ્યો ત્યારે તે મને છોડી દેવા તૈયાર થઈ ગયો અને બદલામાં તેણે મને એટલી મોટી રકમ આપી કે મને ક્યારેય કોઈ વસ્તુની કમી રહી નથી. તે એક મોટો ઉદ્યોગપતિ હતો. મારી પાસે મોટું બેંક બેલેન્સ, ઘરેણાં અને આ ફ્લેટ બધું જ છે. આ જીવન મને બેવફા પતિને વળગી રહેવા કરતા વધુ સારું લાગ્યું. હું હવે સંપૂર્ણ સ્વતંત્રતાનું જીવન જીવી રહી છું. પણ ધીમે ધીમે હું મારા બધા સગાઓથી નિરાશ થઈ ગઈ છું. હું એમના ટોણા કે સહાનુભૂતિ સાંભળવા માંગતી ન હતી. તેથી મેં મારી જાતને બધાથી દૂર કરી દીધી.
હવે એકલતા ખૂબ જ પીડાદાયક લાગે છે, પણ આપણે શું કરી શકીએ? તું કહે દામિની, તે લગ્ન કેમ ન કર્યા? દામિનીએ ઊંડો શ્વાસ લીધો અને શરૂ કર્યું, જ્યારે મારા પિતા ગુજરી ગયા ત્યારે ઘરની બધી જવાબદારી મારા પર આવી. હું સૌથી મોટી હતી. મેં ભણવા માટે ખૂબ મહેનત કરી. મારા બે નાના ભાઈઓને શિક્ષણ આપ્યું અને મારી માતાની સંભાળ રાખી. મેં મારા જીવનનો ઘણો સમય મારી માતા અને ભાઈઓની સંભાળ રાખવામાં વિતાવ્યો. તેઓએ મારા લગ્નનો વિષય પણ ટાળ્યો. એકવાર હું મારી ઉંમરે પહોંચી ગઈ ત્યારે મેં લગ્નનો વિચાર પણ છોડી દીધો. હવે મારી માતા ચાલી ગઈ છે અને મારા બંને ભાઈઓ તેમના પરિવાર સાથે વિદેશમાં સ્થાયી થઈ ગયા છે. હું એક બહુરાષ્ટ્રીય કંપનીમાં ઉચ્ચ પદ પર છું. મને કોઈ આર્થિક કટોકટી નથી, પરંતુ એકલતા મને પરેશાન કરવા લાગી છે. હું આ વર્ષે 50 વર્ષની થઈ રહી છું, પરંતુ હું મારું જીવન રડતા રડતા જીવવા માંગતી નથી. મેં આખી જિંદગી સખત મહેનત કરી છે. હું જીવનની દરેક ક્ષણનો આનંદ માણવા માંગુ છું. કૃષ્ણએ કહ્યું, વધુમાં આપણે ત્રણેય ખુશ, ભાગ્યશાળી, આર્થિક રીતે મજબૂત અને નવીન મહિલાઓ છીએ. આપણે શા માટે રાહ જોવામાં આપણું જીવન વિતાવીએ? આપણે જે ઈચ્છતા હતા તે આપણને મળ્યું, જે ન મળ્યું તે આપણને મળ્યું નહીં. શું તમે કોઈ લેખકે કહ્યું હોય તેવું વાંચ્યું છે કે સાંભળ્યું છે? જો તમે જે ઈચ્છો છો તે હોય તો સારું છે, જો ન હોય તો તે વધુ સારું છે. દામિનીએ ખુશીથી પૂછ્યું, અરે, શું તમે પણ આ બધું વાંચો છો? વધુ શું, પુસ્તકો હંમેશા મારા શ્રેષ્ઠ સાથી રહ્યા છે. ચાલો હું તમને મારી નાની લાઇબ્રેરી બતાવું. કૃષ્ણએ કહ્યું. તેમને તેના બેડરૂમમાં લઈ ગયા. ગંગાએ ચીસ પાડી, વાહ, મને પણ રસ છે, હું પણ આ બધું વાંચીશ. તે પછી તે ત્રણેય થોડી વાર વાતો કરતા રહ્યા અને પછી પોતાના ઘરે પાછા ફર્યા. સાથે સમય વિતાવતા ખૂબ જ હળવાશ અનુભવાતી. દામિનીને શનિવાર અને રવિવારની રજા હતી. હવે તે આ 3 દિવસ કૃષ્ણ અને ગંગા સાથે વિતાવતી હતી. તે બધાની એક જ નોકરાણી શ્યામા હતી. કોલેજના વિદ્યાર્થીઓની જેમ ત્રણેય મિત્રો એકબીજાના ઘરે ભેગા થતા, મજા કરતા, ફિલ્મ જોવા જતા કે ખરીદી કરવા જતા. તેમને હવે કોઈ બીજાની જરૂર નહોતી લાગતી. તેમની મિત્રતાના 2 વર્ષ વીતી ગયા. એકબીજાના સુખ દુઃખ વહેંચતા એક દિવસ દામિનીએ કૃષ્ણા અને ગંગાને તેના ઘરે આમંત્રણ આપ્યું. રાત્રિ ભોજન પછી તે ત્રણેય તેના બેડરૂમમાં સૂઈ ગયા. દામિનીને વિચારતા જોઈ કૃષ્ણએ પૂછ્યું, તમે શું વિચારી રહ્યા છો?
દામિની? દામિની કહે, ઘણું બધું, કંઈક નવું. શું? મને કહો, હું સમજી શકતી નથી કે તું શું વિચારી રહી છે. ગંગાએ કહ્યું, મને જલ્દી કહો. મને હમણાં જ ખ્યાલ આવ્યો. આપણે બધા સિંગલ છીએ. આપણે ત્રણેય એકબીજાથી ખુશ છીએ. આપણે હંમેશા સાથે રહી શકીએ છીએ અને આપણને આપણા જીવન જીવવા માટે કોઈ પુરુષની જરૂર નથી. જો આપણે ઈચ્છીએ તો આપણે હંમેશા સાથે રહી શકીએ છીએ અને આપણા જીવનના સંધ્યાકાળમાં એકબીજાને ટેકો આપી શકીએ છીએ. આપણી ત્રણેય પાસે એક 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 બેડરૂમનો ફ્લેટ છે. આપણે નજીકની સોસાયટીમાં એક મોટો ફ્લેટ ભાડે લઈ શકીએ છીએ અને આપણી ઈચ્છા મુજબ સાથે રહી શકીએ છીએ. આપણી પાસે પોતપોતાની પ્રાઇવેસી રહેશે અને આપણે સાથે પણ રહીશું. આપણે આપણો ફ્લેટ ભાડે લઈશું અને બધા ખર્ચાઓ શેર કરીશું. ઓછામાં ઓછું જ્યારે આપણે ઘરે પાછા ફરીશું ત્યારે આપણે કોઈ નજીકની વ્યક્તિને જોઈશું. ઘરની ખાલી દિવાલો આપણને એકલતા અનુભવવા દેશે નહીં. ગંગા અને કૃષ્ણા ઉત્સાહથી બોલ્યા, વાહ દામિની, કેટલો સુંદર વિચાર છે. આ ખૂબ જ સરસ રહેશે. ગંગાએ કહ્યું, ખૂબ મજા આવશે. ભવિષ્યની ચિંતા કરતી વખતે આ જીવનમાં આપણને વર્તમાનની કેટલીક શ્રેષ્ઠ વસ્તુઓ અને ક્ષણો ફરી ક્યારેય નહીં મળે. તો પછી તેમને ગુમાવીને કેમ જીવવું? ફક્ત એ વિચાર સાથે આગળ વધતા રહો કે તમારે શ્વાસ લે ત્યાં સુધી જીવવું પડશે. દામિનીએ કહ્યું, અને આજકાલ હું ઘણીવાર વિચારું છું કે અંદરથી મારા માટે દરવાજો ખોલનાર કોઈ નથી. કદાચ એક દિવસ મારા ફ્લેટનું તાળું ખુલશે અને મારા ગરુડ દબાયેલા શરીરને બહાર કાઢવામાં આવશે અને પછી મારા પરિચિતો મારી મિલકતનો દાવો કરવા આવશે. કૃષ્ણએ કહ્યું, ચિંતા ના કરો, હવે આપણી પાસે સાચી મિત્રતા છે, જે કોઈ માંગણીઓ પર આધારિત નથી, નફરત અને ઈર્ષ્યાથી મુક્ત છે અને સ્વાર્થથી પર છે. ત્રણેયની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેઓ એકબીજાને ભેટી પડ્યા. ત્રણેયને તેમના હૃદયમાં હળવાશનો અનુભવ થયો અને તેઓ ફરીથી રમતિયાળ મૂડમાં આવી ગયા. તે દિવસે તેઓએ પોતાની અંદર એક નવો ઉત્સાહ અને ઉર્જા અનુભવી. તે પછી તેઓએ ભવિષ્ય માટે યોજનાઓ બનાવવાનું શરૂ કર્યું.
અને પછી ઘણા દિવસો સુધી ઘણા ઘરો જોયા પછી તેઓએ આ મિત્રતાને અંતિમ સ્વરૂપ આપ્યું. આ વાત સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. મુંબઈના આ સમાજમાં રહેવાસીઓ માટે આ એક સંપૂર્ણપણે નવો અને અદ્ભુત વિચાર હતો. જ્ઞાની લોકો કહી રહ્યા હતા કે આ વિચાર વૃદ્ધાશ્રમમાં રહેવા કરતા સારો છે. આ ત્રણ મિત્રો સમાજ માટે એક નવું ઉદાહરણ સ્થાપિત કરી રહ્યા છે. તેમની કિટી પાર્ટીના સભ્યો આ નવા ઉત્સાહી પગલામાં તેમની સાથે જોડાયા. બધાએ તેમને પૂરા દિલથી ટેકો આપ્યો. સમાજ માટે એક નવું ઉદાહરણ સ્થાપિત કર્યા પછી ત્રણેય ભૂતકાળ અને વર્તમાનમાં ડૂબી ગયા. ચિંતા મુક્ત ઊંઘમાં ડૂબી ગયા. જીવનમાં ઉંમર નહીં, સાથ મહત્વનો છે. આ વાર્તાએ જો તમારા દિલને સ્પર્શ્યું હોય તો કોમેન્ટમાં એક શબ્દ લખો, સાથ. જીવનની સંધ્યામાં પણ પ્રકાશ હોઈ શકે છે. બસ હાથ પકડીને ચાલનાર મિત્રો જોઈએ. આવી પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.